સો હેલો લર્નર્સ, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જો તમે Resume બનાવવા માંગતા હો તો ઓનલાઈન Resume તમે કેવી રીતે બનાવશો. જુઓ, ઘણા લોકોને Resume બનાવવા માટે પાવર પોઈન્ટ કે પછી MS word જેવા ડોક્યુમેન્ટ્સ, ટૂલ્સ શીખવા પડે છે, પણ હું તમને એવો શોર્ટકટ બતાવું છું કે ઘણા લોકોને આ વાત પહેલેથી જ ખબર હોય છે. જેમ કે કેનવા. કેનવાનું નામ તમે સાંભળ્યું હશે. તો કેનવામાં આપણે ડિઝાઇન બનાવી શકીએ છીએ. તો કેનવામાં શું થાય છે કે તૈયાર બનેલા ટેમ્પલેટ્સ મળે છે. જેમ કે હું કેનવાની વેબસાઇટ ખોલીને બતાવું તો એ બનાવવા માટે તમારા પાસે લેપટોપ હોવું જરૂરી નથી. જો તમારા પાસે ફોન છે તો તમે ફોનમાં પણ બનાવી શકો છો. સિમ્પલ canva.com website, જે વેબસાઇટ તમે અહીં જોઈ રહ્યા છો, એની ઉપર જાઓ. તમારે Resume લખીને ટાઈપ કરવું છે અને સર્ચ કરવું છે. જ્યારે તમે Resume search કરશો ને, તો Canva તમને સારા સારા ટેમ્પલેટ્સ બતાવશે. જુઓ, જ્યારે તમે પોતે MS word કે પાવર પોઈન્ટમાં બનાવવા બેસાવ છો, તેમાં શું થાય છે કે તમારે બધું પોતે ડિઝાઇન કરવું પડે છે. અને જો તમે ફ્રેશર હોવ તો ઘણી વખત તમારી પાસે એવી ક્રિએટિવિટી નથી કે શું ક્યાં રાખવું જોઈએ, કેવું હોવું જોઈએ, શું યોગ્ય છે, શું નથી, એ બધાની જાણકારી ઓછી હોય છે. એ બધું દૂર કરવા માટે તમે કેનવાનો ઉપયોગ કરી શકો છો. ફ્રેશર તરીકે પણ જો તમે Internship માટે અપ્લાય કરી રહ્યા હો તો પણ Canva વેબસાઇટનો ઉપયોગ કરી શકો છો. જો તમે ફોનમાં Canva ચલાવવું હોય તો પ્લે સ્ટોરથી Canva app install કરો. આ એક ઓથેન્ટિક અને સૌથી વધુ ઉપયોગમાં લેવાતું એપ્લિકેશન છે. Canva આખી દુનિયામાં ખૂબ જ વપરાય છે. તમે યુટ્યુબ કે પોસ્ટર્સ જોઈ લો, મોટા ભાગના Canva પર ડિઝાઇન થયેલા હોય છે. જ્યારે તમે નીચે સ્ક્રોલ કરશો ત્યારે તમને ઘણા Resume formats મળશે. હા, એક વાત કહેવી છે કે કેટલાક ટેમ્પલેટ્સ તમારા કામના હશે પણ પ્રીમિયમ હોઈ શકે છે, એટલે એની માટે પૈસા લેવામાં આવે. પણ તમારું બજેટ ઝીરો હોય તો પણ કેનવામાં ફ્રીમાં જ સુંદર ટેમ્પલેટ્સ મળી શકે છે. તો શા માટે નહીં ઉપયોગ કરો? આટલા બધા ફોર્મેટ્સ છે, તમે કોઈ પણ પસંદ કરો અને એમાં એડિટ કરો. હવે હું તમને આ વિડીયોમાં બતાવવાની છું કે એડિટ કેવી રીતે કરવી. ઘણા લોકોને ખબર નથી હોતી અને તૈયાર રહેલા ટેમ્પલેટ્સને પણ બગાડી દે છે, એટલે તમારે એ ન બગાડવું. જેમ કે માન લો કે આટલા બધા Resume formats છે, રાઈટ? એક પેજ, બે પેજ, તમે તમારી જરૂર મુજબ બનાવી શકો છો. માન લો કે તમને કોઈ ફોર્મેટ પસંદ આવ્યું, જો એ પ્રો છે તો એની માટે પૈસા લાગે છે, પણ એ સિવાયના ટેમ્પલેટ્સ પણ સરસ છે, તમે તે ફ્રીવાળા પણ પસંદ કરી શકો છો. હવે ચાલો, હું તમારું કામ સરળ કરું છું. તમે તમારા હિસાબે પસંદ કરો, હું મારા હિસાબે બતાવું છું. જેમ કે આ મને પસંદ છે, સપોઝ that. હવે એ ટેમ્પલેટ ઓપન થાય છે. કેનવાએ એ ટેમ્પલેટ ઓપન કરી દીધું. હવે અહીં તમારે શું કરવું છે, એ ટેમ્પલેટ જે ખોલ્યું છે એમાં તમને વધારે ઓપ્શન્સ જોવા મળશે. તમે ઝૂમ ઇન, ઝૂમ આઉટ પણ કરી શકો છો. કંટ્રોલ દબાવીને સ્ક્રોલ કરો. જાણે તમે આ કરો છો ત્યારે આખું ફોર્મેટ દેખાશે. એવી રીતે તમે ફોનમાં પણ એ જ કરી શકો છો. હવે પછીનું સ્ટેપ, મને પહેલાં ટૂલ બતાવવા દો. શું થાય છે કે તમને એ બધી ખબર હોવી જોઈએ. તમે જેમ જેમ આગળ વધશો ત્યારે તમારે અલગ અલગ Resume તૈયાર કરવું પડશે.
કોઈ પણ પોઝિશન કે કંપની માટે એપ્લાય કરતા પહેલાં એના મુજબ રિઝ્યુમ હોવું જોઈએ, એટલે કે રિઝ્યુમ પંચ હોવું જોઈએ. તમે વારંવાર બીજાને કહેશો કે રિઝ્યુમ બનાવી આપો, એના કરતાં પોતે શીખી લો કે કેવી રીતે બનાવાય છે. અહીં એલિમેન્ટ્સ પર ક્લિક કરશો તો તમને ડિઝાઇન માટે જરૂરી બધું મળશે. અપલોડ્સમાં તમારા ફોટા, થંબનેલ વગેરે તમે અપલોડ કરી શકો છો. ટેક્સ્ટમાં તમારે લખાણ ઉમેરવું હોય તો અહીંથી એડ કરી શકો છો. પ્રોજેક્ટ્સમાં તમે અત્યાર સુધી જે બનાવ્યું છે એ બધું જોવા મળશે. સ્ટાઇલ્સમાંથી તમારે ડિઝાઇનનો સ્ટાઇલ પસંદ કરી શકો છો. ઇફેક્ટ પણ એડ કરી શકો છો. વિડીયો પણ બનાવી શકો છો. ચાર્ટ પણ એડ કરી શકો છો. સપોઝ તમારું નામ રાહુલ છે તો એ જગ્યાએ રાહુલ કુમાર લખો. તમે પાયથન ડેવલપર છો તો એ મુજબ ડેઝિગ્નેશન લખો. તમે બીજા લોકોના રિઝ્યુમ્સ જોશો તો તમને આઈડિયાઝ આવશે. કોઈ ટેમ્પલેટ સિલેક્ટ કરો અને એમાં ક્લિયરલી જોવા મળશે કે લેંગ્વેજીસ લખવી પડે, સ્કિલ્સ બતાવવી પડે, કોન્ટેક્ટ ઇન્ફો, એક્સપિરિયન્સ, એજ્યુકેશન આ બધું એડ કરવું પડે છે. તમારો મોબાઈલ નંબર અલગ હોય તો એ બદલાઈ શકે છે, જેમ કે 123456789 0 લખી શકો. ઈમેલ આઈડી, પોર્ટફોલિયો વેબસાઇટ હોય તો એ પણ એડ કરી શકો. એડ્રેસ લખવું હોય તો એ પણ ઉમેરો. સ્કિલ્સમાં પણ તમારી બાબતો લખી શકો. ઝૂમ ઇન કરીને જુઓ કે બધું યોગ્ય છે કે નહીં. લેંગ્વેજીસ, તમે સ્પીકિંગ લેંગ્વેજીસ લખો કે પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ, બંને થઈ શકે છે. ટેમ્પલેટ જ્યાં મોટા હોય ત્યાંથી ઓછું કરવા માટે એડિટ કરી શકાય છે. જેમ એમએસ વર્ડમાં બોક્સને એડજસ્ટ કરીએ એમ કેનવામાં પણ ટૂલ્સ દ્વારા એ કરી શકાય છે. ફોન્ટ પણ બદલાઈ શકે છે. કેનવાએ ટેમ્પલેટ મુજબ સેટ કરેલું હોય છે. ફોટો બદલવી હોય તો અપલોડ કરો, ડ્રેગ એન્ડ ડ્રોપ કરો, ઝૂમ કરો. Work experience, position, company name વગેરે તમારા હિસાબથી બદલો. મિસ્ટેક થાય તો અન્ડુ કરો, પાછું જાઓ. એલિમેન્ટ ઉમેરવા હોય તો શોધો. પેન લખો તો પેનના ફોટા આવશે. બધું તમારી જરૂર મુજબ ઉપલબ્ધ છે. જ્યારે બધું તૈયાર થાય ત્યારે એક્સપોર્ટ કરવાનું સ્ટેપ છે. કેનવાના હોમ પેજ પર જાઓ. પ્રોજેક્ટ સેવ થયેલો દેખાશે. તમે એ પ્રોજેક્ટ ફરીથી ખોલી શકો. તમારા દોસ્તને ઈમેલ દ્વારા એક્સેસ આપી શકો. શેર પર ક્લિક કરો. View only, comment only, can edit. આમ ફીડબેક પણ મેળવી શકો. સોશિયલ મીડિયા પર પણ શેર કરી શકો. હવે છેલ્લું સ્ટેપ, એક્સપોર્ટ કરવું. ડાઉનલોડ પર ક્લિક કરો. પીએનજી કે પીડીએફ પસંદ કરો. મોસ્ટલી પીડીએફ પસંદ કરો, પ્રોફેશનલ ફોર્મેટ છે. ડાઉનલોડ પર ક્લિક કરો, ફાઇલ એક્સપોર્ટ થશે. ઓપન વિથ ગૂગલ ક્રોમ કરીને પણ જોઈ શકો છો.
તમે મોબાઈલમાં Canva વાપરી રહ્યા હો તો ગેલેરીમાં સેવ થશે, પછી તમે વોટ્સએપ, ઈમેલ કે અન્ય જગ્યાએ શેર કરી શકો છો. ઘણા લોકો ડાઉટ રાખે છે કે કેવી રીતે બનાવવું અને એ ડાઉટના કારણે ખરાબ રિઝ્યુમ બનાવી નાખે છે. કેનવામાં આવો, રિઝ્યુમ શોધો, તમારું પસંદ કરો, એડિટ કરો. જ્યારે તમે એ રિઝ્યુમ કોઈ કંપનીને મોકલશો તો 90% ચાન્સ છે કે એ ઇમ્પ્રેસ થશે, કારણ કે ડિઝાઇન જોઈને ક્રિએટિવિટીનો અંદાજ આવી જાય છે. એટલે તમારું રિઝ્યુમ ક્રિએટિવ બનાવો. મને કમેન્ટ આવ્યું હતું કે કેનવામાં રિઝ્યુમ કેવી રીતે બનાવ, એની માટે મેં આ વિડીયો બનાવી. તમારે પોતે પણ ટ્રાય જરૂર કરજો. એટલીસ્ટ એક રિઝ્યુમ કેનવામાં જરૂર બનાવજો. આજ માટે આટલું જ. બીજા વિડીયોમાં ફરી મળશું. ત્યાં સુધી have a good day. See you.
જો તમને Canva Pro બનવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો ઈમેલ ચેક કરો અને સંપર્ક કરો.